આજ રોજ ભુજ ખાતે ભુજ નટ સર્વે સમાજના વડીલોના આશીર્વાદ અને સમાજના સહમતિથી નવા પ્રમુખ તરીકે કિશોરભાઈ નટની વરણી કરવામાં આવી છે. પૂર્વ પ્રમુખ શ્રી કાલિદાસભાઈ નટ છેલ્લા ચાળીસ વર્ષથી સમાજની સેવા આપેલી છે અને સમાજના હરેક કામો કરેલ છે. આજે સમગ્ર કચ્છ જિલ્લા નટ સમાજની સહમતિથી કિશોરભાઈ નટની નિમણૂક કરવામાં આવી છે. કિશોરભાઈ અગાઉ પણ નટ સમાજ ગઢશીશાના યુવા પાંખના પ્રમુખ રહી ચૂક્યા છે અને હાલ કચ્છ જિલ્લાના વિચરતી વિમુક્તિ જાતિ સંગઠનના પ્રમુખ અને ગુજરાત નટ વિકાસ સંગઠનના ઉપાધ્યક્ષ છે અને અલગ અલગ સંગઠન સાથે રહી માનવ સેવા આપી છે. સાથે સમાજમાં શિક્ષા ઉપર વધારે ભાર મૂકવા, કુરીતિ રિવાજો, નશા મુક્તિ જેવા અભિયાન ચલાવે છે. આ સાથે ધાર્મિક કામોમાં પણ કાર્ય કર્યું છે. આ નિમણૂક દરમિયાન શ્રી કચ્છ ગાદીપતિ નવલસિંહભાઈ નટ, સમાજ સેવક શ્રી બાબુભાઈ નટ, કાલિદાસભાઈ નટ, કલ્પેશભાઈ નટ, દિનેશભાઈ નટ, દર્શનભાઈ નટ, મનીષભાઈ નટ, ફતેહસિંહભાઈ નટ, જેઠુભાઈ નટ, અતુલભાઈ નટ અને સમગ્ર હીરાપર અને ગઢશીશા સમાજ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.